હેલો ગાઈસ, તો અમે આજે પાણીપુરીનો ચેલેન્જ લઈને આવી ગયા છે. તો જોઈ શકો છો પાણીપુરી. તો એક મિનિટનો ટાર્ગેટ આપવાના છે. એક મિનિટમાં કોણ વધારે પાણીપુરી ખાય છે. તો અમારે જયુભાઈ પેલા આવે છે.
ટાઈમ તો
તો અમે આટલા જણા છીએ જો ચેલેન્જમાં. આ જયુ મામા, મનીષ મામા, પપ્પા ને હું ખુદ.
વાગો
અમે આટલા હી.
હેલો પાણીપુરી.
હવે સ્ટોપ થઈ ગયો, બરોબર? આવી રીતના વાગે એટલે સ્ટોપ.
હેલો ટાઈમર.
જો આ સાઉન્ડ આવ્યો.
હા.
કોઈ
હાલો.
પેલા જયુ મામા છે, તો હવે ટાઈમર ચાલુ કરજો. Three two one start. Hello, પેલી ગઈ.
એ પાણી પીવાનું એમનેમ નહીં રાખજો. આ તો પાણી ઢોર નાખે એમ નો હાલે.
હા હા,
ઓલું દેવ પાણી દે પીતો નહીં.
હાલો, બીજી, ત્રીજી, ચોથી, ચાલીસ. એટલે કેટલી થઈ? આ પાંચમી.
અલે ભાઈ, પાણી એમાં
એ હાલો, છઠ્ઠી.
તો
એ ટાઈમ બંધ થઈ ગયો.
ચાલુ જ છે.
સાતમી, આઠમી.
બોલ તો ખરી હરખી, પાણી તો ભરાતું નથી.
પાણી ભર્યું જાય એમનેમ તો ખાઈ જાય.
એક વાર ટાઈમ બતાવી દો મનીષ મામા.
આઠ,
હજી હોળ છે, હજી આ ચૌદ.
નવ,
આ નવ પાણીપુરી ખાધી હજી લગીમાં.
દસ, દસ,
હાલો, થ્રી ટુ વન, પૂરું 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 પૂરું.
પૂરું પૂરું મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
દસ ખાધી, દસ ખાધી, પૂરું. હાલો, દસ.
દસ જ ખાધી.
મેદાનમાં મનીષ મામા આવી ગયા છે, તો હવે થ્રી ટુ વન સ્ટાર્ટ. જોઈ લેજો, ટાઈમર છે ને ચાલુ જ છે. બતાવી દો તો પપ્પા. હાલો, બે થઈ, ટાઈમર ચાલુ જ છે. ત્રણ,
ત્રણ.
હમ હમ. પાણી ઓછું પડે.
નમાઈ દે.
ચાર,
ના, બરોબર જ છે, ક્યાંય ઓછું નથી પડતું.
વ્હાઈટ કમ લઈ લે પાણી. વ્હાઈટ કમર નાખ,
હાલો, પાંચ ખાધી એ પાંચ,
વ્હાઈટ કમર પાણી નાખ દે ને, ગોળ ગોળ થાય. કેટલી થાય? છ,
છ,
સાત,
સાત,
ચૌદ, તેર, બાર,
આઠ, દસ તો ખાઈ લે છે. દસ, આ નવ થઈ, નવ નવ,
નવ, નવ, આઠ, છ, પાંચ, ચાર, બે,
ચાર, હા દસ. હાલો, દસ. જય મામા અને મનીષ મામા વચ્ચે ટાઈ થઈ ગયું. એમાં જયશ્રી માસી આવશે,
એ તો એમ ના થાય.
તો જયશ્રી માસી પ્લેટ ચેન્જ કરી. હાલો, થઈ ગયું બરોબર.
એને ડુંગળી ને સેવ વાળું નથી ભાવતું.
હા, તો ડુંગળી છે આપણે સ્કીપ કરી. હાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ.
White કોલે
હાલો, એક, બે, મને લાગે બે માં ટાઈટ ફીસ.
જાઓ જાઓ તમ તારે નિરાંતે.
ત્રણ.
પાંચ કાંઈ
હમ
ખાઈને જમવાનું પૂરું.
પડી જાય.
હાલો, ચોથી જાય હજી તો. આ ડબુક ડબુક. હાલો, આ પાંચમી. પૂરું થઈ જાવ ઊભા.
હજી તો ચાલુ છે.
છ છ. એ તો એમની કેપેસિટી ઉપર જાય ને ખાવી ખાઈ નહીં તો મેલી દી લે. આ હાથ.
પૂરું થઈ ગયું. ટાઈ ટાઈ ફિશ.
પૂરું, જલ્દી જલ્દી. હાલો, બસ. કેટલી થઈ?
છ.
હા હા
પૂરું, મેલ દ્યો, મેલ દ્યો.
થઈ ગઈ.
પૂરું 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 પૂરું. આવી ગયા છે મેદાનમાં.
જેમ ફાવે એમ.
હા.
જેમ ફાવે એમ રાખી લ્યો. હાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ. હાલો, પેલી ગપા ગપ, બીજી ફપાફપ,
ઓય યાર, એક બે.
ઈ બે સવાલ પછી ઓલું થઈ.
આ ત્રણ,
મોઢું સોલાઈ જાય.
ના, એવું કાંઈ નથી.
સોળાઈ જાય શું કાંઈ? હા, કા સોળાઈ જાય મોટા તારું સોળાઈ જાય.
સોલાઈ જાય હો.
આ ચાર,
બે દહ દહ ખાધી છે. ગણજો.
અહીંયા બસ સાતમું
આ પાંચ.
પાંચ.
અહીંયા દસ થાય, બસ વધારે ન થાય.
નહીં નહીં થાય, નહીં થાય, પૂરું થવા એકત્રીસ થઈ ગઈ.
હલો, પાંચ થઈ, પાંચ પાંચ. ટાઈમ બતાવી દયો.
છ.
આ છ થઈ,
અઠાવીસ.
છ થઈ. આ હાથમી જાય છે.
આ સાત.
જલ્દી હાલો, ઓગણી થઈ ગયા.
હાલો, આઠ, આઠમી આઠમી, જલ્દી જલ્દી, આઠમી.
દહ નહીં થાય કે.
વધી જવાનું જલ્દી.
આઠ.
અગિયાર હે હજી હજી
આ નવ,
તો પૂરું થઈ ગયું. હવે પૂરું, હવે નો ખવાય. છ, પાંચ, ચાર,
દસ.
આ દસ,
અગિયાર.
ત્રણ, બે, એક, પૂરું થઈ ગયું.
આ બાર.
અગિયાર, બાર થઈ.
બાર થઈ.
હાલો હાલો,
અગિયાર જ થાય.
એ
બાર પોઈન્ટ
અગિયાર જ
કાઉન્ટિંગમાં
થઈ છે.
થાય.
જોવાઈ જશે. તો અત્યારે પપ્પાનું પૂરું. મમ્મી આવી ગયા છે. હાલો મમ્મી, કેટલી ખાઈશો તમે અંદાજે?
મેં તો કોઈ દી પાણીપુરી ખાધી જ નથી. પહેલી વાર આટલી પાણીપુરી ખાઈ.
હા, તો હાલો, હવે સ્ટાર્ટ કરી.
આપણે કીધું તું એક મિનિટમાં દસ ખવાય,
હે?
હાલો, થ્રી ટુ, મોબાઈલ બંધ છે.
બધાને દસ દસ ની વાળો.
હાલો, થ્રી ટુ વન સ્ટાર્ટ.
ઈ કાંઈક વિચારમાં ખોવાણો હે.
હાલો, આપણે ચાલો, ચેલેન્જ ચાલુ. પેલી
પાંચ.
જાઓ, બીજી જાય છે.
પાંચ આઠ, પાંચ આઠ.
આ ત્રીજી, ચોથી.
હાલો, પાંચમી.
તો તો બેન ને વધી જવાનું. હાથ તો ખવાઈ જાય. સાત, આઠ.
હાલો, છઠ્ઠી.
જો ગોતી ગોતી.
ચૂસીને ખાઈ હો. હાલો, છ થઈ.
બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર,
હાલો, હાથ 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 હાથ.
પંદર, તેર.
હાલો, આઠ. આઠ તો તોય પૂરી કરી મમ્મી.
હાલો જલ્દી, પાંચ, ચાર, ત્રણ, બે, એક, પૂરું.
પૂરી. હાલો, આઠે ગયું. પૂરું પૂરું, આઠે ગઈ. હાલો, આઠ થઈ.
તો ગાઈસ, તો હવે જેમ્સભાઈ નો વારો આવ્યો છે.
મમ્મી ના, મમ્મી નો વારો લેવો હોય. હા, પછી નાની
હાલ જેમ્સભાઈ, કરો ટાઈમ ચાલુ.
હાલો હાલો.
એવું તો ન્યા ખાવા
One, three, two, one, start.
હાથમાં લઈ લે.
એક.
रहा नहीं जाता पानीपुरी देख के, तड़पी ऐसी है ना। हे, બે, ત્રણ, ફોન આવ્યો, ચાર,
સાયલન્ટ કર નાખ.
લાલ મસ્ત.
સાયલન્ટ કર.
પાંચ, છ.
છઠ્ઠી પાણીપુરી જાય છે અમારે ગોલું મોલું ને તો કેટલો કર્યો છે.
હા હા, બોલ.
બે ગટામાં એક બે નાખી દેવાય, ઉપાધિ નહીં.
અગિયાર, દસ,
સાત,
આઠ.
ના પાડતો, બંધ ન કરાવે. ઓલા તો કર.
આઠ,
કેમ નથી ચાલુ થતો?
અહીં થઈ જાય ટુક ટુક વાગવા માંડે.
થઈ ગયો.
પૂરું.
કેટલી થઈ?
આઠ. જય વિનર હો ગઈ સંજય.
હા, એમ કર.
અમારે સંજય વિનર થયા છે. હવે જેમ્સભાઈ હજી ખાય છે.
જેમ્સભાઈ હવે તો મૂકવાના નથી, હવે તો ઈ વિનર નથી થયો પણ ખાધો જ રાખે.
એને ખાવાની.
ગોલું મોલું.
હાલો વિનર આવી જાઓ બધાય.
એ નાની આવે, નાની.
આ અમારા વિનર
બધાય આવી જાઓ. હાલો
સંજય વિનર થયા છે. એક હારે બાર પાણીપુરી ખાઈ ગયા.
અમારા વિનર.
<laughs>
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલ જોતા રહેજો.
નાની ખાય પાણીપુરી.
હા, મમ્મી પાણીપુરી ખાય છે મારા, જોઈ શકો છો.
એમ નામ કેમ ખાવો પાણી?
એમના પાણી પાણી વગર પાણીપુરી, ખાલી પૂરી ખાય.
કેવું બાબુ?
રાજુ,
છે બાબુ.
પાણી ન ખાવું? લાવો દો.
અહીંયા બીજી રેસીપી બનવાની તૈયાર થાય છે. જયશ્રીબેન કંઈક બનાવે, ભૂંગળા બટેકા બને.
ભૂંગળા બટેકા.
હજી પાણીપુરી ચાલુ જ છે.
અને અહીંયા પાણીપુરી ખાઈએ બધાય.
હા, પણ જો જો તમારે જો મોઢામાં નથી જતું.
લાવો, ઓલું રાઈટ પર લાવો.
હાલો, બંધ કરો.